માંડવા ટોલ પ્લાઝા ઉપર ભૂમાફિયાઓનો આતંક મામલે વધુ એક ટ્રાન્સપોર્ટરની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ગત 3 મેના બેરીકેડ તોડી મહિલા ટોલ કર્મચારીઓને અડફેટે લેવામાં પ્રયાસ કર્યો હતો. 20 દિવસમાં બેરીકેડ તોડી ભાગી જવાની ચોથી ઘટના સામે આવી હતી. એપ્રિલ અને મે માસ દરમિયાન અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા પર ભૂમાફિયાઓનો આતંક મચાવ્યો છે. ટોલ બૂથના બેરિયર તોડી મહિલા ટોલકર્મીને અડફેટે લેવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનામાં ઠાકર ધણીએ લખેલી ટ્રકના ચાલકે બેફામ રીતે વાહન હંકારીને મહિલા કર્મચારીનો જીવ જોખમમાં મૂક્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ઠાકર ધણીએ ઠાકર વેરી બનીને આવેલ આ ડમ્પરો ભૂમાફિયાના હોવાનું સામે આવ્યું છે. આ ઘટનામાં એક મહિલા કર્મીનો આબાદ બચાવ થયો હતો. છેલ્લા 20 દિવસમાં બેરિયર તોડવાની ચાર ઘટનાઓ સામે આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના ઇન્સ્પેક્ટર વીયુ ગરડિયાના માર્ગદર્શન હેઠળ ચાર ટ્રક ચાલક સામે સદોષ માનવવધ પ્રયાસનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગણતરીના સમયમાં જ સુરતના ચાર ઇસમોને ઝડપી પાડી તેનો ટોલ પ્લાઝા ખાતે લઈ જઈને મહિલા કર્મચારીઓની માફી મંગાવી, કાન પકડાવ્યા, જાહેરમાં માફી પણ મંગાવી હતી. તો તેના 2 દિવસ બાદ વધુ ત્રણ ઇસમોને પોલીસે ધરપકડ કરી, જે મામલે વધુ એક ટ્રાન્સપોર્ટર મફાભાઈ જોગરાણાની પોલીસે સુરતથી ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી અને કોર્ટમાં રજૂ કરી વધુ પૂછપરછ શરૂ કરી.